આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ લોકસભા બેઠક વિસ્તારમાં સભા સરઘસ રેલીની પરવાનગી માટે સિંગલ વિન્ડો સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે. આ સિંગલ વિન્ડો સિસ્ટમ રાજકીય પક્ષોને પ્રચાર ઝુંબેશ માટે વાહનોના ઉપયોગ કરવાની પરવાનગી પૂરી પાડશે. સભા સરઘસ રેલી માટે કુલ અઢાર અરજીઓ, ચૂંટણી પ્રચારમાં વાહનોના ઉપયોગ અંગેની ચાર અરજીઓ, ચૂંટણી પ્રચાર અંગેના હોર્ડિંગ્સની તેતાલીસ અરજીઓ પ્રોસેસ કરીને પરવાનગી આપવામાં આવી. દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યમાં શાંતિપૂર્ણ રીતે અને નિષ્પક્ષ વાતાવરણમાં મતદાન પૂર્ણ થાય તે માટે રાજ્ય ચૂંટણી પંચ અને જિલ્લા કક્ષાએ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજનપૂર્વક કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે સિંગલ વિન્ડો સિસ્ટમમાંથી જ રાજકીય પક્ષોને પ્રચાર ઝુંબેશ માટે વાહનોના ઉપયોગ કરવાની તથા બિન વાણિજ્યિક દુરસ્ત અનિયંત્રિત Airport હેલીપેડના ઉપયોગની પરવાનગી પણ પૂરી પાડવામાં આવશે.